આજે વાત કરીશું use of Java string class methods, જેમાં સૌથી પહેલા આ પ્રકારનો સ્ટાન્ડર્ડ પ્રોગ્રામ ટાઈપ કરેલ છે, જેમાં use of Java string class method નામનો મેસેજ ડિસ્પ્લે કરાયેલ છે, જેને એક્ઝિક્યુટ કરતા આ પ્રકારનો નોર્મલ મેસેજ હાલ સ્ક્રીનમાં જોવા મળે છે, જેમાં create string and display it. તે માટે સ્ટ્રિંગ copa, જેમાં સ્ટ્રિંગ આપીશું ગુડ મોર્નિંગ, અંતે સેમિકોલન. તે જ રીતે બીજી એક સ્ટ્રિંગ બનાવીશું, સ્ટ્રિંગ જીસીવીટી, ડબલ કોટમાં આપીશું iti college, અંતે સેમિકોલન. ત્યાર પછી તેને ડિસ્પ્લે માટે system.out.println, જ્યાં કૌંસમાં મેસેજ ડિસ્પ્લે કરીશું ફર્સ્ટ સ્ટ્રિંગ, જ્યાં પ્લસ સાઇન આપીને અગાઉની જેમ જ copa, અંતે સેમિકોલન, જેથી તે સ્ટ્રિંગ ડિસ્પ્લે થશે. તે જ રીતે બીજી સ્ટ્રિંગને પણ ડિસ્પ્લે કરાવીશું system.out.println, message આપીશું સેકન્ડ સ્ટ્રિંગ, પ્લસ સાઇન આપીને જીસીવીટી, અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ, જેથી બંને સ્ટ્રિંગ આ પ્રમાણે ડિસ્પ્લે થશે. ત્યાર પછી is empty, string ખાલી છે કે કેમ તે તપાસવા માટે, તો તેમાં system.out.println, આગળ મેસેજ આપીશું is empty method use, plus sign આપીને ચેક કરીશું કોપાને, તો copa dot is empty, અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ, ફોલ્સ, મતલબ કોપામાં હાલ કેરેક્ટર સ્ટ્રિંગ અવેલેબલ છે, જેથી આન્સર ફોલ્સ મળે છે.
Dot length, સ્ટ્રિંગની લેન્થ જાણવા માટે અગાઉની જેમ System.println message આપીશું, length method use, plus sign copa dot length, જેથી કોપાની લેન્થ ડિસ્પ્લે થશે. અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ, જ્યાં કોપાની લેન્થ 13 સ્ક્રીનમાં જોઈ શકો છો. ટુ અપર કેસ, સ્ટ્રિંગને કેપિટલ લેટરમાં દર્શાવવા માટે તો અહીંયા System.out.println message to upper case method use, જ્યાં પ્લસ સાઇન આપીને copa dot to upper case, જેથી અપર કેસમાં સ્ટ્રિંગ ડિસ્પ્લે થશે. સેમિકોલન. એક્ઝિક્યુટ, જેથી આ પ્રકારની સ્ટ્રિંગ ડિસ્પ્લે થયેલી ગુડ મોર્નિંગ તમે જોઈ શકો છો. ટુ લોઅર કેસ, સ્ટ્રિંગને સ્મોલ લેટરમાં ફેરવવા માટે System.out.println message display કરીશું, to lower case method use, plus sign copa dot to lower case, જેથી સંપૂર્ણ સ્ટ્રિંગ સ્મોલ લેટરમાં જોવા મળશે. અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ. તો સ્મોલ લેટરમાં સ્ટ્રિંગ હાલ એરર જોવા મળે છે. તો આ પ્રકારની એરરને ધ્યાનથી જોઈશું, શું એરર છે? તો અહીંયા પ્રિન્ટ એલએનમાં મિસ્ટેક છે, તો મિસ્ટેકને સુધારીશું. એનને રિમૂવ કરીશું, ફરીથી આપીશું એક્ઝિક્યુટ, તો આઉટપુટ સ્મોલ લેટરમાં જોવા મળશે. કોઈ એરર હોય તો આ પ્રકારે એરર સમજીને તેનું સોલ્યુશન પણ લાવી શકાય છે. રિપ્લેસ, સ્ટ્રિંગમાં કેરેક્ટર રિપ્લેસ કરવા માટે ઉપયોગ થાય છે. System.out.println message આપીશું, Replace method use, plus sign, copa dot replace. બે કેરેક્ટર આપીશું, જેમાં સૌથી પહેલા એક સ્ટ્રિંગમાંથી જ્યાં લઈશું ઓ અને એની જગ્યાએ રિપ્લેસ કરવાનું કેરેક્ટર અલ્પવિરામ આપીને ફરી આપીશું, જેમ કે આઈ. અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ. હાલ તમે રિપ્લેસ સ્ટ્રિંગ જોઈ શકો છો, જેમાં ઓની બદલે આઈ રિપ્લેસ થયેલ છે. ઇન્ડેક્સ ઓફ શબ્દ આપેલ સ્ટ્રિંગમાં ક્યાંથી શરૂ થશે તે દર્શાવે છે. System.out.println, જેમાં message index of method use, plus sign આપીશું, copa dot index of. Index ઓફમાં એક word આપવાનો રહેશે, જેમ કે મોર્નિંગ. અંતે સેમિકોલન. એક્ઝિક્યુટ કરીશું તો મોર્નિંગ પહેલાંના કેરેક્ટરનું ટોટલ જોવા મળશે, જેમ કે 5, મતલબ છઠ્ઠા કેરેક્ટરથી મોર્નિંગ શરૂ થાય છે. જોઈન ટુ સ્ટ્રિંગ્સ, તે માટે System.out.println join two strings, plus sign આપીશું, copa, ફરી પ્લસ સાઇન, ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર સ્પેસ આપીશું, ફરીથી પ્લસ અને બીજી સ્ટ્રિંગ જીસીવીટી. તો આ પ્રકારે કોઈ પણ ફંક્શન વગર પણ સ્ટ્રિંગને જોઈન કરી શકાય છે, જે તમે આઉટપુટમાં જોઈ શકો છો, ગુડ મોર્નિંગ iti college. આ સિવાય ઇનબિલ્ટ ફંક્શન પણ આપેલું છે આ કામ માટે, જ્યાં કોન્કેટ, જે બે સ્ટ્રિંગોને જોડવા માટે ઉપયોગ થાય છે. System.out.println concat, જ્યાં મેસેજ આપીશું પહેલા concat method use, plus sign, copa dot concat, જે આર્ગ્યુમેન્ટમાં બીજી સ્ટ્રિંગને પાસ કરીશું જીસીવીટી, જેથી બંને સ્ટ્રિંગ જોડાયેલી ડિસ્પ્લે થશે. આઉટપુટમાં જોઈ શકો છો, અગાઉની જેમ ગુડ મોર્નિંગ iti college જોવા મળે છે. ઇક્વલ્સ બે સ્ટ્રિંગને સરખામણી કરવા માટે ઉપયોગ થાય છે. System.out.println, જ્યાં ઇક્વલ્સ મેથડ યુઝ, પ્લસ સાઇન પછી copa ડોટ ઇક્વલ્સ, જે આર્ગ્યુમેન્ટમાં બીજી સ્ટ્રિંગને આપીશું જીસીવીટી. બંને સરખી છે કે નહીં તે તપાસવા માટે એક્ઝિક્યુટ. ફોલ્સ, બંને સ્ટ્રિંગ સરખી નથી તે દર્શાવે છે. આમ જાવા સ્ટ્રિંગ ક્લાસ મેથડ્સમાં સ્ટ્રિંગને ડિસ્પ્લે કરી, is empty, આ સિવાય length, to upper case, to lower case, replace, index of, સ્ટ્રિંગને join કરી તેમજ કોન્કેટ અને ઇક્વલ્સ મેથડ્સનો ઉપયોગ જોયો. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.